ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર ગેનીબેન ઠાકોર વિશે કેમ આવું બોલ્યા? ફરી એકવાર અલ્પેશ ઠાકોર લોકસભાની ચૂંટણી લડી ચૂકેલ ગેનીબેન ઠાકોર વિશે નિવેદન આપતા ચર્ચામાં આવ્યા છે. ફરી એકવાર અલ્પેશ ઠાકોર ગેનીબેન ઠાકોર વિશે શું બોલ્યા એને લઈને ફરી મોટી અટકળો તેજ થઈ છે. તમને જણાવી દઈએ કે અત્યારે લોકસભાની ચૂંટણીમાં બધા ચર્ચામાં આવ્યા છે નેતાઓ. અલ્પેશ ઠાકોરની પાસેથી ગેનીબેન ઠાકોર વિશે નિવેદન લેવામાં આવ્યું હતું. અલ્પેશ ઠાકોર ગેનીબેન ઠાકોરના વિરુદ્ધ બધા લોકો જાણે છે, ભાજપમાં છે અલ્પેશ ઠાકોર, પ્રચાર કરી રહ્યા હતા ગેનીબેન ઠાકોરના વિરોધમાં. તો અલ્પેશ ઠાકોરને પૂછવામાં આવ્યું ગેનીબેન ઠાકોર વિશે, તો અલ્પેશ ઠાકોરે કહ્યું કે તે અમારા દીકરી છે, તે અમારી બહેન છે અને મારો ભાઈ સામે ઊભો હોય તો પણ પ્રચાર કરવો પડે. આ પાર્ટીઓ અને આ નરેન્દ્રભાઈ મોદીની જ ચૂંટણી છે, આમાં પ્રચાર સામે મારો ભાઈ ઊભો હોય તો પણ કરવો પડે તેવું અલ્પેશ ઠાકોરે કહ્યું હતું. ગેનીબેન ઠાકોર વિશે સવાલ કરતા એ કહ્યું હતું કે ગેનીબેન ઠાકોર તો અમારા દીકરી છે અને આમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીની ચૂંટણી છે, આમાં સામે મારો ભાઈ ઊભો હોય તો પણ મારે પ્રચાર કરવો પડે તેવું અલ્પેશ ઠાકોરે કહેતા સોશિયલ મીડિયા પર.